નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ અઠ્યાવીસ મે બે હજાર પચીસને વાર બુધવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ પિસ્તાલીસો ને એંશી રૂપિયા ઊંચામાં જોવા મળી રહ્યા છે. આજે પણ જીરુની બજારમાં વધઘટ સાથે વેપાર જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો, પિસ્તાલીસો નીચે તમામ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ નોંધાઈ રહ્યા છે. હમણાં કોઈ મોટી તેજીની સંભાવના નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો રાજકોટ સાડત્રીસો પચાસથી એકતાલીસો પાંત્રીસ રૂપિયા, હળવદ પાંત્રીસોથી ચાર હજાર બાવન રૂપિયા, મોરબી સાડત્રીસોથી ત્રણ હજાર નવસો નેવું રૂપિયા, પાટડી છત્રીસો એંશીથી ત્રણ હજાર નવસો ને અઠ્ઠાવન રૂપિયા, બોટાદ એકત્રીસો પચાસથી એકતાલીસો ને પાસઠ રૂપિયા, જસદણ પાંત્રીસો પચીસથી ચાર હજાર પચાસ રૂપિયા, ગોંડલ પચીસો એકાવનથી બેતાલીસો ને અગિયાર રૂપિયા, વાંકાનેર પાંત્રીસોથી ત્રણ હજાર નવસો ને એક્યાસી રૂપિયા, જેતપુર ત્રણ હજારથી ચાર હજાર રૂપિયા, ઊંઝા ચોત્રીસો પચાસથી પિસ્તાલીસો ને એંશી રૂપિયા, થરાદ બત્રીસોથી એકતાલીસો ને પચાસ રૂપિયા, પાટણ પાંત્રીસો બાણુંથી ચાર હજાર એકાવન રૂપિયા, હારીજ આડત્રીસોથી એકતાલીસો ને પચીસ રૂપિયા, થરા સાડત્રીસો પચાસથી ચાર હજાર રૂપિયા, નેનાવા ચોત્રીસોથી ચાર હજાર રૂપિયા, વારાહી આડત્રીસોથી એકતાલીસો ને સાઠ રૂપિયા, દિયોદર બત્રીસો પચાસથી ચાર હજાર રૂપિયા, રાધનપુર બત્રીસોથી એકતાલીસો ને ત્રીસ રૂપિયા, રાપર છત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, અંજાર પાંત્રીસો સાઠથી ત્રણ હજાર નવસો ને ચાલીસ રૂપિયા, ભચાઉ પાંત્રીસોથી આડત્રીસો રૂપિયા, જામનગર પચીસોથી ત્રણ હજાર નવસો ને સાઠ રૂપિયા, ભાવનગર ચોત્રીસો પચાસથી ત્રણ હજાર નવસો રૂપિયા, પોરબંદર તેત્રીસો પંચોતેરથી છત્રીસો ને પંચોતેર રૂપિયા, અમરેલી સોળસોથી આડત્રીસો ને વીસ રૂપિયા, ધ્રાંગધ્રા સાડત્રીસો બોતેરથી ચાર હજાર અઠ્યાવીસ રૂપિયા, સાવરકુંડલા પાંત્રીસોથી ત્રણ હજાર નવસો ને એકવીસ રૂપિયા, ડીસા આડત્રીસો છ્યાસીથી આડત્રીસો ને છ્યાસી રૂપિયા, સમી છત્રીસોથી ચાર હજાર રૂપિયા, ધાનેરા બત્રીસોથી સાડત્રીસો ને અગિયાર રૂપિયા, સિદ્ધપુર સાડત્રીસોથી સાડત્રીસો રૂપિયા, શિહોરી છત્રીસો એકાવનથી ત્રણ હજાર નવસો ને પચીસ રૂપિયા, મહેસાણા આડત્રીસો પાંચથી આડત્રીસો ને પાંચ રૂપિયા, પાઠાવાડા આડત્રીસો પાંચથી આડત્રીસો ને પાંચ રૂપિયા, ધ્રોલ ચોત્રીસો વીસથી ત્રણ હજાર નવસો રૂપિયા, જામજોધપુર બત્રીસોથી ત્રણ હજાર નવસો ને એકોતેર રૂપિયા, મહુવા તેત્રીસોથી ચોત્રીસો પચાસ રૂપિયા, ઉપલેટા ચોત્રીસોથી છત્રીસો નેવું રૂપિયા, કાલાવડ પાંત્રીસોથી આડત્રીસો પચાસ રૂપિયા, બાબરા ત્રણ હજાર પંદરથી આડત્રીસો ને પાસઠ રૂપિયા, જુનાગઢ પાંત્રીસોથી ત્રણ હજાર નવસો ને વીસ રૂપિયા અને દશાડા પાટડી સાડત્રીસો પચાસથી ચાર હજાર છત્રીસ રૂપિયા.